રાજુલા બાયપાસ પર આવેલ સુખનાથ મંદિર ખાતે યોજાયો પર્જન્ય યજ્ઞ. હોમ હવન નિમિત્તે રાજુલા શહેર સજ્જડ બંધ રહ્યું. દર વર્ષે અહીં થાય છે પર્જન્ય યજ્ઞ. રાજુલા શહેર સહિત સમગ્ર રાજ્યમાં ખૂબ સારો વરસાદ થાય, ધન ધાન્યના ભંડારો ભરાય, લોકોની સુખાકારી વધે અને સમગ્ર માનવ જગત શાંતિથી જીવે એવા ઉમદા હેતુસર રાજુલાના કુંભનાથ અને સુખનાથ મંદિર ખાતે પર્જન્ય યજ્ઞનું હવન કમિટી દ્વારા દર વર્ષે આયોજન થાય છે. જે પરંપરાગત પ્રણાલી મુજબ આજે હવનને લઈને રાજુલાના વેપારી સમાજે બંધ પાળી હવનના દર્શનમાં જોડાયા હતા.
વડીલ, દર વર્ષની જેમ આ વર્ષે પણ વરુણદેવને રીઝવવા માટે રાજુલાના આંગણે કુંભનાથ સુખનાથ જે પ્રાચીન જગ્યા છે ત્યાં હવન કરવામાં આવે છે, એના વિશે આપ શું કહેશો?
રાજુલા ગામ સમસ્ત મહાજનોએ વર્ષો પહેલાં એકત્ર થઈ અને આ વિસ્તારની લોકોની સુખાકારી, સારો વરસાદ વરસે, સારી મોલાતો ઉગે અને તમામ જ્ઞાતિના તમામ લોકોનું જીવન ધોરણ સુખ સંપન્ન રહે, સૌ એકબીજા અંદરો અંદર આપસમાં આનંદથી રહે અને એને માટે અમે સુખ શાંતિના હેતુ માટે કોઈપણ જાત જ્ઞાતિના ભેદભાવ વગર સમસ્ત આખું ગામ બંધ પાડી અને અહીં દર્શન કરવા માટે આવે છે. અને આ હવનનો હેતુ ખાસ પર્જન્ય યજ્ઞ કહેવાય. રાજુલાના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અહીં હવનની આહુતિ અપાય છે અને સારો વરસાદ માટે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. લોકોનો ખૂબ સાથ અને સહકાર પણ અમને મળે છે. અમે.